કરજણ નગરપાલિકામાં પહેલા જ વરસાદમાં નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી પોલ ખુલ્લી પડી. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેમાં કરજણ નગરમાં પણ ગઈ કાલના મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે કરજણ નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળ્યા. કરજણ નગર વોર્ડ નંબર 4ના જે ગુરુકૃપા, નાગરવાસ, એકતાનગર, વિદ્યાનગર, બીજી તરફ બાપુનગર, બળિયાદેવ રોડ, તો બીજી તરફ ભાથુજી મંદિર તરફ જવાના ત્રણ રસ્તા પર પાણી જ બંબાકાર જોવા મળ્યા. ગુરુકૃપા 2ના રહીશો છેલ્લા આશરે 30 વર્ષથી આ હાલાકીનો ભોગ બની રહ્યા છે. ગુરુકૃપા સોસાયટીના રહીશો જ્યારે આ બાબતે નગરપાલિકાને જાણ કરવા જાય છે ત્યારે નગરપાલિકાના અધિકારીઓ રહીશોને મકાન તોડી ઊંચા બાંધકામ કરવાની સલાહ આપે તેવા આક્ષેપ થાય. નગરપાલિકાને પોતે પ્રિમોન્સૂન પહેલા કામગીરી કરવી નથી અને રહીશોને મકાન ઊંચા લેવાની સલાહ આપે છે, તો આ રહીશોને મકાન બનાવવાનો ખર્ચ કોણ આપશે? શું આ યોગ્ય છે? બીજી તરફ ગુરુકૃપા સોસાયટીના રહીશોનું કહેવું છે કે તેમની સોસાયટીની બાજુમાં નગરપાલિકા દ્વારા અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી બનાવવામાં આવી છે, તેનું પુનઃકામ તેમજ વરસાદના પાણી જવાનો રસ્તો આપ્યો ન હોવાથી આ વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવે છે તેમ જાણવા મળ્યું હતું. અને ત્યાંના રહીશો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે અમારે ઘેર આંગણે કચરો પણ સવારે કોઈ લેવા નથી આવતું અને હાલ થોડા વરસાદમાં જે પાણી આવી ગયું છે તેનાથી કોઈ રોગચાળો થશે તો જવાબદાર કોણ? અમે ખોબા ભરી ભરીને વોટ આપ્યા છે અને આજે અમારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. ત્યાં આ રહીશો દ્વારા એમ પણ જણાવેલ છે કે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં અમે પણ જોઈ લઈશું. હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં નગરપાલિકા આ પાણીનો નિકાલ કરશે કે નહીં, કે પછી ત્યાંના રહીશો આમને આમ ગંદકી અને વરસાદી ગટરના પાણીનો સામનો કરશે. Bureau report, Pintu Vasava, Vadodara.
આ કયા નંબરનો વોર્ડ છે?
મારું નામ ભીખાભાઈ પરમાર છે. આ 4 નંબરનો વોર્ડ છે, જૂના બજાર કરજણ, ગુરુકૃપા સોસાયટી, સોસાયટી નંબર 2.
આ તંત્રના પ્રી મોન્સૂન કામગીરી વિશે તમે શું કહેવા માંગશો અને તમારે સોસાયટીમાં શું તકલીફ પડી રહી છે?
કામગીરીમાં તો તમને પણ દેખાઈ જ આવે છે કે બિલકુલ ઝીરો છે. આ 30 વર્ષથી આ જ વોર્ડના પ્રમુખો બને છે. 30 વર્ષથી આ જ વોર્ડમાંથી ચૂંટાઈ જાય છે, એ જ પ્રમુખો બને છે. આજુબાજુ કોર્પોરેટરો આજુબાજુ છે. દર વર્ષે આ જ પાણી, આ જ સમસ્યા દર વર્ષે હોય છે અને દર વર્ષે રજૂઆતો કરતા આવેલા જ છે. એ લોકો ખુદ પાણીથી જાય છે, પૂઠો મારીને જાય છે.
આગામી ચૂંટણી આવી રહી છે નગરપાલિકાની, તે વિશે તમે શું કહેવા માંગશો?
એ વિશે તો હવે એ ઇલેક્શન આવે, નજીક આવે તે વખતે દોડતા થઈ જશે.
પણ તે વખતે એમને ખબર પડશે કે આ વોટ અહીંયા કેવી રીતના લેવા જવું. આ પાણીનો નિકાલ જે છે, પાણી આવે છે આ બાજુ અને નિકાલ આમ સીધું જતો હતો, તો અત્યારે આ અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી અહીંયા બનાવી દીધી છે અને જે કુંડીઓ છે તે પણ બંધ કરાવી દીધી છે, એટલે પાણીનો નિકાલ જ અહીંથી જાય એમ નથી. આ પેલી ટાંકી બનાવી છે એની બાજુમાં ખુલ્લી જગ્યા બધી મૂકી અને આ ટાંકી અહીંયા અમને નડતરરૂપ થાય એ રીતના બનાવી છે. એ બાજુ ખુલ્લી જગ્યા બધી મૂકી દીધી છે, તો ખુલ્લી જગ્યા મૂકવાનું કારણ શું અને આ ટાંકી અહીંયા કેમ બનાવી? દેખીતો વિસ્તાર એવું દેખાય છે કે અહીંયાથી એસસી એસટીનો વિસ્તાર ચાલુ થાય છે, એટલે જાતિવાળા આ લોકોએ ઊભો કર્યો ને એવું સ્પષ્ટપણે એમ જણાય આવતું હોય એવું દેખાય છે કે આ લોકોને હેરાન કરી રહ્યા છે. પેલી બાજુ પણ એવું જ છે કે આ ભાગની અંદર જ, આ ભાગમાં જ પેલી બાજુ પાણીનો નિકાલ છે, ઊંચો રોડ છે અને આટલા જ ભાગની અંદર પાણી ભરાઈ જાય છે. પેલી બાજુ પણ ચારે બાજુ પાણીની આ સમસ્યા છે, પાણીનો નિકાલ થતો નથી. અમારે એ જ છે કે કંઈ જવું હોય તો કઈ રીતના જવું, નાના છોકરાને જવું હોય, અહીંયા બધા વૃદ્ધો રહે છે, પેન્શનરો છે, મોટી ઉંમરના માણસો છે, બરાબર, બંને બાજુથી જવાનો રસ્તો બંધ છે, કઈ રીતના જઈ શકાય? વહેલામાં વહેલી તકે આ પાણીનો નિકાલ થાય અને એવી વ્યવસ્થા થાય. આમ આજુબાજુ ખાડા હતા, રજૂઆતો કરે તો એવું કહેવા માંગતા કે માલિકીની જગ્યા છે, તો માલિકીની જગ્યા હતી તો પછી આ ટાંકી કઈ રીતના બની? તો પાલિકાએ આ ટાંકી કઈ રીતના બનાવી અને આ ખાડા પૂરવામાં નતા આવતા. બીજું કે આ ખાડા જ્યારે પૂરાયા તો માટી એ ભાગમાં માટી પૂરી અને ઊંચું કરી દીધું અને આ ખાડો અહીંયા બાકી જ રાખ્યો છે. હવે અમે રજૂઆત કરી માટી પુરાવાની તો હું કહે છે ના પાડી. અને બળિયાદેવના મંદિર, અમને એનો વિરોધ નથી, પણ 60થી 62 ટ્રેક્ટર ત્યાં નાખ્યા બળિયાદેવના મંદિરે આ બાગમાંથી ખોદેલી માટી. જો આ ખાડા પૂરી દીધા હોત તો કંઈક સારું રહે એમ, કંઈ સમસ્યાનો કંઈક તો હલ આવત એમ.
આ સમસ્યા
બીજું કે બીજી માટી ખોદી.